હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો આપણે જે દિવ્યાંગતા માટેની જે ખાસ ભરતી 2025 છે તેની એ વાત કરીશું. જેની અંદર એ સૌથી પહેલાં તો આ વર્ષ 2025નું એ જે પણ ઉમેદવારો એ દિવ્યાંગતા ધરાવશે તેમની માટે એ ગવર્મેન્ટ જોબ મેળવવાનું એ સુવર્ણ વર્ષ છે. કેમ કે આ વર્ષની અંદર એ વિવિધ જે મંડળો રહ્યા તેમના દ્વારા એ ફક્ત જે દિવ્યાંગ ઉમેદવારો રહ્યા તેમના માટે એ ખાસ ભરતીની એ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જેની અંદર એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેને એ 343 જગ્યા માટેના એ ફોર્મ ભરાવાની એ શરૂ થઈ ગયા છે. અને તેની સાથે સાથે એ જે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ તેણે પણ એ 1251 જગ્યા માટે એ જે દિવ્યાંગતા ધરાવતા હોય તેમની માટે એ ખાસ ભરતી બહાર પાડી છે. અને જેની અંદર એ જે દિવ્યાંગતા ઉમેદવારો હોય છે તે જ એ તેની અંદર ફોર્મ ભરી શકશે. જેની અંદર એ વિવિધ 16 વર્ગો રહ્યા તેની અંદર એ તમારે ફોર્મ ભરવાના રહેશે. અને તેનું ફોર્મ ભરવાનું ક્યાંથી શરૂ થશે અને છેલ્લી તારીખ કઈ હશે અને તેની જે નોટિફિકેશન રહે એ ક્યાંથી મેળવવી તેવી તમામ માહિતી રહે એ આજનો જે આ વીડિયો રહ્યો તેની અંદર એ જોવાનો પ્રયત્ન કરીશું. તો તમે આ વીડિયો રહ્યો તેને એ છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો અને જે પણ ઉમેદવારો એ દિવ્યાંગતા ધરાવતા હોય તેમને આ વીડિયો રહ્યો એ અવશ્ય શેર કરજો, કેમ કે તેમને એ આવી તક રહે એ બીજી વાર ક્યારે પણ એ નહીં મળે. કેમ કે જે 2023-24માં એ જે વિવિધ ભરતી વર્ગોની ભરતી ગઈ તેની અંદર પણ એ દિવ્યાંગતાની કેટેગરી હતી, પરંતુ તેની અંદર એ ઓછી જગ્યા હતી. અને જે આ 2025માં જે દિવ્યાંગ માટેની જે ખાસ ભરતીની ઝુંબેશ શરૂ કરી તેની અંદર એ તેમની માટે એ ખૂબ જ ઝાઝી જગ્યા છે. માટે આ સુવર્ણ તક રહ્યા તેને એ તમે ચૂકતા નહીં. હવે જે આ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર તેના દ્વારા જે દિવ્યાંગ ઉમેદવારો માટેની જે નોટિફિકેશન જાહેર કરવામાં આવી અને આ નોટિફિકેશન રહે એ જે આજનું જે સંદેશ પેપર રહ્યું તેની અંદર એ તમે વાંચી શકો છો. જેની અંદર એ તે નોટિફિકેશનમાં કીધું છે કે પંચાયત સેવા વર્ગ 3 વર્ગની ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની એ ખાસ ભરતી ઝુંબેશ રહી તે અંતર્ગત એ સીધી ભરતીની અંગેની રહી આ ટૂંકી જાહેરાત છે. જેની અંદર એ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એ પંચાયત સેવા વર્ગ 3ની એ નીચે પત્રકમાં દર્શાવેલ ખાલી જગ્યા પર એ સીધી ભરતીથી રહે એ ફક્ત જે દિવ્યાંગ ઉમેદવારો રહ્યા તેવા જ એ પસંદ કરવા માટે એ 15/4/2025થી 15/5/2025 દરમિયાન એ ઓનલાઈન અરજીપત્રો રહ્યા એ મગાવવામાં આવશે. એટલે કે જે આ જે દિવ્યાંગની જે ભરતી રહે તેની અંદર એ તમારે ફોર્મ ભરવાની તારીખ રહી એ 15/4/2025થી શરૂ થશે અને તેની છેલ્લી તારીખ રહી એ 15/5/2025 સુધી એ તમે ફોર્મ ભરી શકશો. અને આ માટે એ દિવ્યાંગ ઉમેદવારો રહ્યા એ જે ઓજસ નામની જે વેબસાઇટ છે તેની ઉપર એ નિયત સમયગાળા દરમિયાન જે ઓનલાઈન અરજી રહે એ કરવાની રહેશે. એટલે કે તમને અહીં જે ટાઈમ આપવામાં આવ્યો તેની અંદર એ તમારે અરજી કરવાની રહેશે. અને સંબંધિત વર્ગોની એ સીધી ભરતીની જગ્યા માટેની એ વિગતવાર જાહેરાત રહે જેની અંદર એ વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, એટલે કે જે તેની અંદર એ શૈક્ષણિક લાયકાત શું હશે, તેનો અભ્યાસક્રમ શું હશે, તેની અંદર એ પગાર કેટલું મળશે, તેની અંદર એ વેટિંગ કેટલું છે અને ઓનલાઈન અરજી કરવાની રીત તથા દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ એ ભરવાપાત્ર જગ્યાઓ રહે તેમજ અન્ય તમામ માહિતીની જે જોગવાઈ રહે એને.
તેની સૂચનાઓ, શરતો દર્શાવતી એ વિગતવાર જાહેરાત માટેની એ જે પીડીએફ રહી એ જે મંડળની જે વેબસાઇટ રહી, જે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની, તેની એ ઓફિશિયલ વેબસાઇટ પર એ તમામ જાહેરાત રહી તે મૂકી દીધી છે. તો ત્યાં જઈને એ તેને રહ્યું એ તમે ડાઉનલોડ કરી શકો છો અને તે વેબસાઇટનું નામ રહ્યું તે પણ અહીં તમને આપી દેવામાં આવ્યું છે. અને જ્યારે આ ફોર્મ ભરવાનું શરૂ થશે ત્યારે એ તમામ પીડીએફ રહી એ જે આ ઓજાસ નામની જે વેબસાઇટ રહી તેની ઉપર પણ એ તમે જોઈ શકશો. અને ત્યારબાદ આપણે જેની એ સર્વે દિવ્યાંગતા માટેની નોંધ લેવી, એટલે કે તેની એ ખાસ નોંધ લેવી. અને ત્યારબાદ આપણે જે દિવ્યાંગતા ઉમેદવારો રહ્યા તેમની માટે એ જે વિવિધ જે 16 કેટેગરી રહી તેની અંદર એ કઈ કેટેગરીમાં એ કેટલી ભરતી છે તેની વાત કરીએ, જેની અંદર અહીં તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં તો એ જાહેરાત ક્રમાંક છે, ત્યારબાદ એ સંવર્ગનું નામ અને ત્યાર પછી એ દિવ્યાંગ ઉમેદવારો માટે એ ભરવાપાત્ર જે કુલ જગ્યા રહે તે, અને ત્યાર પછીના ખાના રહ્યા જેની અંદર એ દિવ્યાંગ ઉમેદવારો માટે એ ભરવાપાત્ર જગ્યાઓ પૈકી એ કેટેગરી વાઇઝ તેની એ જગ્યા છે, જેની અંદર A category, B category, C category અને ડી અને ઈ કેટેગરી. જેની અંદર એ સૌથી પહેલી વાત કરીએ કે લેબોરેટરી ટેકનિશિયન, જેની રહી એ 43 જગ્યા છે, જેની અંદર એ કેટેગરીની અંદર એક જગ્યા નથી. જ્યારે બી કેટેગરી રહે તેની અંદર એ 20 જગ્યા, જ્યારે સી કેટેગરીમાં એ 14 જગ્યા અને ડી અને ઈ કેટેગરી રહે તેની અંદર એ 9 જગ્યા છે. આ રીતે એ તેમની કુલ જગ્યા રહે એ 43 થાય છે. અને ત્યારબાદ એ બીજી ભરતી રહે એ સ્ટાફ નર્સ છે, જેની અંદર એ કુલ જગ્યા રહે એ 36 છે, જેની અંદર એ કેટેગરીની રહે એ 16 જગ્યા, બી કેટેગરીની અંદર એક પણ જગ્યા નથી. જ્યારે સી કેટેગરી રહે તેની અંદર 13 જગ્યા અને જે ડી અને ઈ કેટેગરી રહે તેમની અંદર એ 7 જગ્યા છે. અને ત્યારબાદ એ ત્રીજી જાહેરાત ક્રમાંક રહ્યો એ વિસ્તરણ અધિકારી, એટલે જે ખેતી વિસ્તરણ અધિકારી રહે તેની એ ભરતી છે, જેની અંદર એ તેમની કુલ જગ્યા રહે એ 12 છે, જેની અંદર એ બારે બાર જગ્યા રહે એ જે એ કેટેગરીના દિવ્યાંગતા ધરાવશે તેમની માટે છે, જેની અંદર એ બીજી એક પણ કેટેગરીની એ જગ્યા નથી. ત્યારબાદ એ ચોથો સવાલ કર્યો એ પશુધન નિરીક્ષક છે, જેમની કુલ જગ્યા રહે એ 23 છે, જેની અંદર એ કેટેગરી માટે એ 19 જગ્યા, બી કેટેગરી માટે 3 અને સી કેટેગરી માટે 1, જ્યારે ડી અને ઈ કેટેગરી રહે તેમની માટે એક પણ જગ્યા નથી. અને ત્યારબાદ પાંચમી જે આંકડા મદદનીશ છે અને જેની અંદર એ કુલ જગ્યા રહે એ 18 છે અને જેની અંદર એ કેટેગરી રહે તેમની માટે એ 17, બી કેટેગરી રહે તેમની માટે એક જગ્યા છે, જ્યારે બીજી કેટેગરીની એક પણ જગ્યા નથી. ત્યારબાદ છઠ્ઠી કે જુનિયર ફાર્માસિસ્ટ, જેની કુલ જગ્યા રહે એ 43 છે, જેની અંદર એ કેટેગરી તેમની એક પણ જગ્યા નથી. જ્યારે બી કેટેગરીમાં 21, સી કેટેગરીમાં 11 અને ડી અને ઈ કેટેગરી રહે તે બંનેમાં એ 11 જગ્યા છે. ત્યારબાદ એ સાતમી ભરતી કે વિસ્તરણ અધિકારી, જે સહકાર ગ્રેડ 2નો ગણાય છે, તેની કુલ જગ્યા રહે એ 8 છે અને તે આઠે આઠ જગ્યા રહે એ એ કેટેગરીમાં આપવામાં આવેલી છે. ત્યારબાદ આઠમી કે સંશોધન મદદનીશ, જેની કુલ જગ્યા રહે એ 5 છે અને જે પાંચે પાંચ જગ્યા રહે એ એ કેટેગરી માટે એ ફાળવવામાં આવેલી છે. ત્યારબાદ એ નવમી ભરતી જે મુખ્ય સેવિકા છે, જેની અંદર એ કુલ જગ્યા રહે એ 20 છે, જેની અંદર એ કેટેગરીની અંદર એ 9, જ્યારે બી કેટેગરીની અંદર 10 અને જે સી કેટેગરી રહે તેની અંદર એ 0 છે, જ્યારે ડી અને ઈ કેટેગરી રહે તેમની અંદર એક જગ્યા માટે એ ભરતી કરવામાં આવશે. અને આ રીતે જે મુખ્ય સેવિકા રહે તેની અંદર એ 20 જગ્યા માટે એ ભરતી થશે. અને ત્યારબાદ એ 10મી જે ગ્રામ સેવક છે અને જે ગ્રામ સેવક રહે તેની એ ખૂબ જ મોટી ભરતી ગણાય છે, જે દિવ્યાંગતા માટેની છે, જેની અંદર 112 જગ્યા માટે એ ભરતી ભરવામાં આવશે. જેની અંદર એ કેટેગરી રહે તેમની એ 16 જગ્યા, જ્યારે બી કેટેગરી રહે તેમની 41 જગ્યા, સી કેટેગરીની 9 અને ડી અને ઈ કેટેગરી રહે તેમની એ 26 જગ્યા છે. અને ત્યાર પછીની વાત કરીએ જે 11મી છે, જે ફિમેલ હેલ્થ વર્કર, જે મહિલા રહે તેમની માટે એ ફિમેલ હેલ્થ વર્કરની ભરતી રહે એ 324 જગ્યા માટે એ ભરવામાં આવશે. જેની અંદર એ કેટેગરી રહે તેમની 133 જગ્યા છે, જ્યારે બી કેટેગરીમાં 0, જ્યારે સી કેટેગરીમાં 71, જ્યારે ડી અને ઈ કેટેગરી રહે તેની અંદર 120 જગ્યા માટે એ ભરતી થવાની છે. અને ત્યારબાદ એ વાત કરીએ કે 12મી જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે પુરુષો માટે છે તેની અંદર એ કુલ જગ્યા રહે એ 202 છે, જેની અંદર એ એ કેટેગરી રહે તેમની એ 83 જગ્યા, બી કેટેગરીમાં 0, સી કેટેગરી રહે તેમની એ 29 જગ્યા છે, જ્યારે ડી અને ઈ કેટેગરી રહે તેની અંદર એ 90 જગ્યા છે. અને ત્યારબાદ 13મી જે જુનિયર ક્લાર્ક છે, એટલે કે જે વહીવટી અને હિસાબ, તેમની કુલ જગ્યા રહે એ 102 છે, જેની અંદર એ કેટેગરીની 25, બી કેટેગરીની 36, સી કેટેગરીની 12 અને ડી અને ઈ કેટેગરી રહે તેમની એ 29 જગ્યાઓ છે. અને ત્યારબાદ એ 14મી જે ગ્રામ પંચાયત મંત્રી, એટલે કે જેને તલાટી મંત્રી કહે, તેની એ કુલ જગ્યા રહે એ 238 છે, જે આ 2023માં જે ભરતી આવી તેનાથી એ ખૂબ જ વધુ ગણાય છે. માટે જે પણ વિદ્યાર્થીઓ એ દિવ્યાંગતા ધરાવતા હોય તેમણે આ જે ગ્રામ પંચાયત અને જુનિયર ક્લાર્કનું તેની તો તૈયારી એ અવશ્ય કરી લેવી જોઈએ, કેમ કે તેની જગ્યા એ ખૂબ જ ઝાઝી કહેવાય. જેની અંદર એ કેટેગરી રહે તેમની એ 56 છે, જ્યારે બી કેટેગરીમાં એ 84, સી કેટેગરીની અંદર 6 અને જે ડી અને ઈ કેટેગરી રહે તેની અંદર એ 92 જગ્યા છે. અને ત્યારબાદ એ 15મી કે અધિક મદદનીશ ઇન્જિનિયર સિવિલ, જેની કુલ જગ્યા એ 48 છે, જેની અંદર એ કેટેગરીની અંદર 0, બી કેટેગરીમાં એ 25, સી કેટેગરીની અંદર 14 અને જે ડી અને ઈ કેટેગરી તેની અંદર એ 9 જગ્યા છે. અને ત્યારબાદ એ 16મો અને છેલ્લો વર્ગ, જેની અંદર એ નાયબ ચીટનીસ છે, જેની અંદર કુલ જગ્યા એ 17 છે, જેની અંદર એ કેટેગરી તેમની એ 16 અને જ્યારે બી કેટેગરી રહે તેની એક જગ્યા. આ રીતે જે 17 જગ્યા રહે એ ભરવામાં આવશે. અને અહીં આપણે જે પંચાયત સેવા પસંદગી મંડળ તેના દ્વારા જે 16 વર્ગોની જે ભરતી બહાર પાડવામાં આવી તેની અંદર એ કઈ કેટેગરીમાં એ કેટલી જગ્યા છે તેની એ સંપૂર્ણ માહિતી જોઈ. અને આપણે જો આ 16ને ટોટલ કરવી તો તમામ જગ્યા રહે એ 1251 જગ્યા થાય છે, જેની અંદર એ કેટેગરી રહે તેમનો એ ટોટલ લો એ 435 થાય છે. જ્યારે બી કેટેગરી રહે તેમનો ટોટલ એ 242 થાય છે. જ્યારે સી કેટેગરી રહે તેમનો ટોટલ એ 180 થાય છે. જ્યારે ડી અને ઈ કેટેગરી રહે તેમનો ટોટલ એ 394 થાય છે. એટલે કે અહીં આ ભરતી રહે એ ખૂબ જ ઝાઝી કહેવાય. અને ત્યારબાદ અહીં તમને જે નીચે રહ્યું એ નોટ આપવામાં આવી છે, જેની અંદર ઉપરોક્ત જગ્યાઓ રહે તેની અંદર એ વધારો ઘટાડો કરવાનો એ સત્તા રહે એ મંડળમાં એ રહી શકે છે. મંડળને છે ભરતી પ્રક્રિયાના અનુસંધાને આ જાહેરાતમાં એ કોઈ પણ કારણોસર એ ફેરફાર કે રદ કરવાની એ આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો એ મંડળને એ સંપૂર્ણ હક રહેશે અને મંડળ આ કારણો માટે એ આ કારણો આપવા બંધાયેલ નથી. ત્યારબાદ એ ત્રીજી નોંધ કે ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવા માટે એ છેલ્લા દિવસો સુધી એ રાહ નહીં જોતા વહેલી તકે એ ઓનલાઈન અરજી કરી લેજો અને નિયત વિગતો એ પૂરતી ચકાસણી સાથે એ ભરીને જે ઓનલાઈન અરજી રહે એ તમારે કન્ફર્મ કરવાની રહેશે. અને ત્યારબાદ જે કન્ફર્મેશન નંબર આવે તે તમારે એ જ્યારે પણ એ પરીક્ષા દેવા જાઓ ત્યારે એ તેના ઉપરથી એ તમે કોલ લેટર એ ડાઉનલોડ કરી શકશો અને અહીં જે નોટિફિકેશન રહે એ જોઈ શકશો. અને જે આ નોટિફિકેશન રહે એ 25/3/2025ના રોજ બહાર પાડવામાં આવી હતી, પરંતુ આજનું જે ન્યૂઝપેપર રહ્યું એટલે જે 4/4નું તેની અંદર આ જાહેરાત તે પણ એ ફરીવાર પ્રકાશિત કરવામાં આવી છે, માટે અહીં તમને જણાવવામાં આવશે. આજના આ વિડીયોને આપણે જે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે વિવિધ દિવ્યાંગોતા માટેની જે ભરતી બહાર પાડવામાં આવી તેની એ સંપૂર્ણ માહિતી રહી તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે જ એ આવી જ કોઈ પણ ભરતીની અપડેટ રહી એ સૌથી પહેલાં મેળવવા માગતા હોય તો તમે આપણી જે ટેલિગ્રામ ચેનલ રહી aaruh learning તેની અંદર એ જોઈન થઈ શકો છો, જેની અંદર એ કોઈ પણ ભરતી આવે તેની સૌથી પહેલાં અપડેટ રહી એ આપી દેવામાં આવશે. અને જો તમે જ એ આવા માહિતીના વીડિયો જોવા માગતા હોય અને એ વિવિધ વર્ગોની એ ભરતીની રહી તેની એ તૈયારી ફ્રીમાં કરવા માગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ લઈ તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.